ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ અને સરદાર પટેલ યુનિવર્સિટીના અનુસ્નાતક સંસ્કૃત વિભાગના સંયુક્ત ઉપક્રમે વલ્લભ વિદ્યાનગરમાં સંસ્કૃત દિવસ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી. યુનિવર્સિટીના કુલગુરુ પ્રોફેસર નિરંજન પટેલે જણાવ્યું કે અંગ્રેજોએ ભારતીય સંસ્કૃતિ અને સંસ્કૃત ભાષાને નષ્ટ કરવા માટે સૌપ્રથમ ગુરુકુળ પરંપરાને ખંડિત કરી હતી, પરંતુ વડાપ્રધાનના પ્રયત્નોથી લાગુ થયેલી નવી રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં ભારતીય જ્ઞાન પરંપરાને સંસ્કૃત ભાષાના માધ્યમથી ફરી દાખલ કરવામાં આવી છે. તેમણે ભારપૂર્વક કહ્યું કે ભારતીય જ્ઞાન પરંપરાનો અભ્યાસ કરવા માટે સંસ્કૃત ભાષા શીખવી અત્યંત જરૂરી છે. તેમણે સંસ્કૃત ભાષાનો રોજિંદા વ્યવહારમાં ઉપયોગ કરવા પર પણ ભાર મૂક્યો. ગુજરાત રાજ્યના સંસ્કૃત ભારતીના અધ્યક્ષ ડોક્ટર કૃષ્ણપ્રસાદ નિરૌલાજીએ જણાવ્યું કે સંસ્કૃત એ સર્વ ભાષાઓની જનની છે. ગુજરાતી સહિત ભારતની દરેક ભાષામાં સંસ્કૃત શબ્દોનો પ્રયોગ જોવા મળે છે. તેમણે વાણીના શુદ્ધ ઉચ્ચારણ પર ભાર મૂકતા કહ્યું કે અશુદ્ધ ઉચ્ચારણથી અર્થનો અનર્થ થઈ શકે છે અને અર્થ વગરનું જ્ઞાન પોપટ જેવું નિષ્ફળ છે. ડોક્ટર નિરૌલાજીએ ભારપૂર્વક કહ્યું કે સંસ્કૃત ભાષા આપણા ડીએનએમાં વણાયેલી છે, તેથી તે શીખવી આપણા માટે સરળ છે.
પ્રતિ શ્રાવણ માસમાં સરદાર પટેલ વિશ્વવિદ્યાલયના સંસ્કૃત વિભાગ દ્વારા સંસ્કૃત ડે અને સંસ્કૃત સપ્તાહનું આયોજન કરવામાં આવે છે.
9 વાગે
આ સંદર્ભમાં આ વખતે ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા એક જિલ્લા કક્ષાના કાર્યક્રમનું આયોજન કરવાનું સૂચન હતું. એ સંદર્ભમાં આજે આપણે એક સંસ્કૃત દિવસનું આયોજન કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે સંસ્કૃત ભાષા એ જ્ઞાન વિજ્ઞાનને લઈ જનારી ભાષા છે. જ્ઞાન વિજ્ઞાન એના દ્વારા પ્રતિબિંબિત થતું રહ્યું છે. એટલે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણને આપણું જે ભારતીય જ્ઞાન પરંપરા છે એ ભારતીય જ્ઞાન પરંપરા ઉજાગર થાય માટે સંસ્કૃત ભાષાને રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં બહુ જ મહત્ત્વનું સ્થાન આપ્યું છે. અને એ સંદર્ભમાં સંસ્કૃતનો પ્રચાર પ્રસાર થાય અને સંસ્કૃતમાં રહેલી જે જ્ઞાન વિજ્ઞાનની જે શાખાઓ છે એનાથી બંને શાખાના લોકો વધારે જાણકાર બને એ આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય છે.
પ્રેરણાથી અત્યારે સંસ્કૃત મહોત્સવ મનાવવામાં આવી રહ્યા છે. જિલ્લા સ્તરીય જે જિલ્લાઓમાં સમાહર્તા છે, કલેક્ટર છે, એ અધ્યક્ષ હોય છે, શિક્ષણાધિકારી એ જે આપણે એનું કાર્ય દેખભાલ કરે છે, સમિતિની રચના કરે છે. તો ખૂબ 3 દિવસ આયોજન થઈ રહ્યા છે. પ્રથમ દિવસે એમને યાત્રા, સંસ્કૃત ગૌરવ યાત્રા થઈ, ખૂબ ભાગ લીધો સંસ્કૃતના જે ક્ષેત્રમાં નહીં, બધા ક્ષેત્રોમાં વિદ્યાર્થીઓએ, શિક્ષકોએ ભાગ લીધો. અને બીજા દિવસે શ્લોક સ્પર્ધા અને ભાષણ સ્પર્ધા, પ્રદર્શની, આજે પ્રદર્શની પણ થઈ રહ્યા છે અને વિદ્વાનો દ્વારા સંસ્કૃત લેખનો વ્યાખ્યાનો પણ થઈ રહ્યા છે.